પ્રખ્યાત લોક ડાયરા કલાકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરની એસઆઈટી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા સત્તાવાર રીતે ધરપકડ કરવામાં આવી છે આ ઘટના છેલ્લા છવ્વીસ દિવસથી ચર્ચામાં હતી અને સમગ્ર ગુજરાતમાં તેના પડઘા પડ્યા હતા આ કેસની તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી જે છેલ્લા અઢાર દિવસથી સઘન તપાસ કરી રહી હતી રેન્જ આઈજી ગૌતમ પરમાર દ્વારા ભાવનગરમાં એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી આ કોન્ફરન્સમાં તેમણે જયરાજ આહીરની ધરપકડ અને આ મામલે થયેલી અત્યાર સુધીની તપાસની વિગતો મીડિયા સમક્ષ રજૂ કરી હતી હવે ગૌતમ પરમાર મીડિયા સમક્ષ શું કહી રહ્યા છે તે આગળ જોઈએ દાણા પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયેલો છે આપ લોકો જાણો છો અત્યાર સુધીમાં સીતે પહેલા શરૂઆતમાં આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને બાકીના કેટલાક આરોપીઓની પણ ધરપકડ અત્યારે કરવામાં આવી છે આ તમામના નિવેદનો સાંયોગિક સાક્ષીઓના નિવેદનો ઓલ ડિટેલ્સ અને તમામના આધારે જયરાજ આહિરને પણ ત્રણેક દિવસ પહેલાં અહીંયા બોલાવવામાં આવેલા હતા આઈજી કચેરીએ એમની પૂછપરછ ચાલેલી હતી અને ત્યારબાદ પણ બીજા બે આરોપીઓની ધરપકડ સીટે કરેલી હતી અને તમામ પુરાવાઓને અત્યારે ધ્યાને લેવામાં આવ્યા અને આજે સવારથી જ એસઆઈટીએ સાથે તમામ પુરાવાઓનું ચકાસણી કરી હતી અને ચકાસણીના અંતરે કેટલીક બાબતો સ્પષ્ટ કરવા માટે જયરાજ આહિરને ફરીથી અત્યારે સમન્સ પાઠવવામાં આવ્યું છે અને સમન્સના આધારે તેમની પૂછપરછ બાદ તમામ એસઆઈટીની ટીમને ચોક્કસપણે લાગ્યું છે કે આમાં પ્રાથમિક પુરાવા પૂરતા છે કે જેમાંથી જયરાજ આહિરની અમે ધરપકડ કરી શકીએ એટલે આજરોજ એમની ધરપકડ કરવામાં આવી છે જેને લઈને ધરપકડ કરાઈ છે હવે શરૂઆતના તબક્કામાં જ્યારે એસઆઈટી એ આ તપાસ કરી હતી ત્યારે પણ કેટલાક પુરાવાઓ જે હતા જેની મૂલવણી અમે કરવામાં આવી હતી અને ત્યારબાદ જે આઠ આરોપીઓની ફર્ધર પૂછપરછ કરવામાં આવી એમાં પણ કેટલીક સંડોવણીઓ જણાવી હતી અને ત્યારબાદ બીજા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી એના પછી પણ બે મહત્વના સાક્ષીઓના નિવેદનો પણ લેવામાં આવ્યા અને અન્ય ટેકનિકલ પુરાવો પણ પ્રાપ્ત થયો છે કે જે એફએસએલની વેરીફિકેશન માટે જરૂરી છે પણ એ પુરાવો પણ મેં ધ્યાને લીધો છે જે ઝેરા જાહેરનો રોલ તમે જે પૂછ્યો છે એ પ્રમાણે છે કે ઘટના તમે જાણો છો કે બૂટ લેગરે હુમલો કર્યો અને કોઈ બાતમીના આધારે સત્ય દેખાઈ રહી નથી એકચુઅલી જે આરોપીઓ જે છે રાજુ નાજુ અને અન્ય લોકો પણ એ પણ જયરાજ આહિરના સંપર્કમાં પહેલેથી જ હતા અને મોટા ભાગે આ એ તમામનું અને જયરાજ આહિરનું પોતાનું પણ રોષ હોવાનું કારણ સ્પષ્ટ થયું છે અચ્છા સાથે કોણ કોણ ચક્રાયેલા છે હજુ પણ બાકી રહ્યા અત્યાર સુધી મેં મોટાભાગના આરોપીઓની ધરપકડ કરી લીધી છે ટેકનિકલ ડિટેલ્સના આધારે પણ શક્ય છે કે કેટલાક આરોપીઓ હજુ મળી શકે અથવા તેમના પુરાવા અમારે વેરીફાય કરવા પડશે સર તત્કાલીન ડાંગરનો શું આમાં બેદરકારી નો રોલ છે અંતરંગ વિષય વિષય છે છે આંતરિક અમે તપાસ કરી રહ્યા કે ખરેખર શું થયું હતું એ વખતે હાલ ફોકસ ઓલરેડી જે આપણે કલમો દાખલ કરી છે એકસો વીસ બી પણ દાખલ કરી છે ત્રણસો સાત પણ જૂની કલમો જે દાખલ કરી છે આપણે એ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો

વાતો જે આવી હતી વેરીફિકેશન કર્યું હતું તમામના સાચા મોબાઈલ એવી ડિટેલ અમારી પાસે આ તમામ પુરાવાનું અમે ધ્યાન લીધેલું પહેલા ચાર પાંચ દિવસ જે બે ત્રણ દિવસની તપાસ ચાલી ત્યારબાદ ફરીથી અમે તમામ તથ્યોને રીકન્સ્ટ્રક્શન અમારી રીતે કરેલા હતા

એ તપાસનો વિષય અમે એસપીસીને સોંપેલો છે એનો રિપોર્ટ આવતા વાર લાગશે નવનીત બાલાજીએ જે પુરાવા આપ્યા એના આધારે જે આઈ સામે જે પુરાવા મળ્યા છે કે પછી કોઈ અમને તમામ પુરાવા અમે કહીએ કે તમામ પુરાવાઓને ધ્યાને લીધા છે જેટલા આરોપીઓ પકડાયા જેટલા સાક્ષીઓ મળ્યા ફરિયાદીના નિવેદનો અને તમામનું અને ટેકનિકલ ડિટેલ્સ લોકેશન્સને આધારે પણ તમને જે પ્રેસ નોટ આપવામાં આવી છે એમાં તમામનો ઉલ્લેખ છે

કામ અત્યારે સઘન તપાસ નું અમે એસઆઈટી ની રચના ઓબ્જેક્ટિવલી ફક્ત ને ફક્ત તપાસના તથ્યો પર ધ્યાન રાખવાનું હતું લોકલ પોલીસ ડેફિનેટલી કાર્યવાહી કરશે પોલીસ અધિકારી પણ ગયા હતા કાવતરાપાસ અમે હજી થોડી વાર લાગશે અમારે પુરાવાઓ અને ટેકનિકલ ડિટેલની સાથે હકીકતો અમે તમને પછી સર કેટલો ટાઈમ ડેડલાઈન નહીં કહી શકાય

સર આજ સવારથી ચર્ચા ચાલી રહી છે છે કોળી સમાજ તે એક તારીખે મહાસંમેલન બોલાવે છે જેને લઈને આજે એસઆઈટી સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે કે જાહેરાજ સામે પૂરતા પુરાવા હોય તો તેની ધરપકડ કરેલી મેં પહેલા જણાવ્યું કે એસઆઈટી નું કામ સઘન તપાસનું હતું ઓબ્જેક્ટિવિટી તપાસમાં રહી એના માટે અમે કામ કરતા હતા અને એટલા જ માટે લોકલ પોલીસને સામાજિક પરિસ્થિતિનું આકલન કરી એમને ફ્રી રાખવામાં આવી હતી અને અમારા તપાસના તથ્યો પર અમારું આધારિત હતું એટલે બાહ્ય પરિબળો અથવા બાહ્ય વાતાવરણની એસઆઈટીની તપાસ પર કોઈ અસર નથી અઢાર દિવસ આજે થયા છે એસઆઈટીની નિમણૂક સીડીઆર અમે બધા મોબાઈલને પ્રાપ્ત કર્યા છે તમામ આરોપીઓના મોટાભાગના આરોપીઓને એક સિવાયના તમામ આરોપીઓના મોબાઈલ પણ પ્રાપ્ત કર્યા છે કેટલાક રેકોર્ડ પણ મેળવ્યા છે અને આઈપીડીઆર પણ મંગાવ્યા છે મેં પહેલા પણ કહ્યું આજ પ્રશ્નનો જવાબ કે એસઆઈટીની તપાસ ઓબ્જેક્ટિવલી કરવા માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી એટલે કોઈપણ પ્રકારના બાહ્ય પરિબળો અથવા તો બાહ્ય વાતાવરણની અસર એસઆઈટી પર એટલા માટે ન થાય કે ઓબ્જેક્ટિવિટી ફક્ત તથ્યો અને જે હકીકતોને પુરાવાને ધ્યાને રહીને જ કરવામાં આવી છે એ હવે ના પહેલી વાર જ્યારે જયરાજ આહીરને બોલાવવામાં આવ્યા એ પછી અને બીજી વાર તો પહેલી વારમાં એવા કયા પુરા ઓછા પડ્યા અને બીજી વાર એમાં બોલાવવામાં આવી ગયા જો તપાસ તપાસ એક સતત ચાલતી પ્રક્રિયા છે પહેલા ક્યારે પુરાવા મળે અને પછી ક્યારે પુરાવા મળે પ્રશ્ન જ અસ્થાને છે સતત ચાલતી પ્રક્રિયામાં જ્યારે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસરને લાગે કે આવું પૂરતા પુરાવાઓ છે ત્યારે ડેફિનેટલી કાર્ય કરશે જોવા જ